શનિવાર 14 તારીખના રોજ સોનગઢમાં ભવ્ય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખરેખર આ લોક અદાલતમાં લોકોએ કેમ જોડાવવું જોઈએ અને એનાથી શું ફાયદો થાય છે, આવો અમિત એમ પાટડિયા, પ્રિન્સિપાલ સિવિલ જજ સોનગઢ તથા ચેરમેન તાલુકા કાનૂની સેવા સમિતિ સોનગઢના મુખે સાંભળીએ. આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર ભારત દેશમાં તાલુકા કોર્ટ હોય, સેશન કોર્ટ હોય કે પછી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કેમ ન હોય, તમામ કોર્ટ કેસોનો ભરાવો દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે આવો ભરાવો ન થાય તેવા હેતુથી સરકાર દ્વારા દર 3 મહિને લોક અદાલતનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી જ એક લોક અદાલત 14 તારીખને શનિવારે GUJRAT ના વિવિધ જિલ્લા અને તાલુકા સાથે સોનગઢ ખાતે પણ હતી. સોનગઢ કોર્ટમાં યોજાનારી આ લોક અદાલતમાં 1000થી વધુ કેસનો નિકાલ થાય એવી સંભાવના છે. ત્યારે ખરેખર લોક અદાલત શું છે, એ લોકો માટે કેવી રીતે ફાયદાકારક છે, તેનાથી ન્યાયતંત્રને શું ફાયદો થાય છે અને સામાન્ય લોકોને શું ફાયદો થાય છે, આ અંગે વિસ્તૃત માહિતી આપતા અમિત એમ પાટડિયા, પ્રિન્સિપલ સિવિલ જજ સોનગઢ તથા ચેરમેન તાલુકા કાનૂની સેવા સમિતિ સોનગઢે શું કહ્યું, આવો એમના મુખેથી સાંભળીએ. અને જો તમે આ લોક અદાલતનો લાભ લેવાનું ચૂકી ગયા હોય તો આવનાર 3 મહિના પછી ફરીથી આવી લોક અદાલતનું આયોજન થશે, તેનો લાભ કેવી રીતે લેવો તેની વધુ જાણકારી મેળવવા માટે સોનગઢ કોર્ટના કારેલીનો અથવા આપના વકીલનો સંપર્ક કરવા વિનંતી. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
Sir, આપનો પરિચય અને લોક અદાલત વિશે માહિતી આપશો.
નમસ્કાર, મારું નામ અમિત એમ પાટડિયા છે અને અહીંયા સોનગઢ સિવિલ કોર્ટ ખાતે હું પ્રિન્સિપલ સિવિલ જજ તરીકેની ફરજ બજાવું છું. આવતીકાલે તારીખ 14/9/2024ના રોજ આ વર્ષની ત્રીજી લોક અદાલત યોજાનારી છે અને જે લોક અદાલત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ કે જે સુપ્રીમ કોર્ટ દિલ્હી સ્થિત કાર્યરત છે તેની અનુસરામાં તથા GUJRAT રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ કે જે GUJRAT હાઈકોર્ટ સ્થિત છે તેમની અનુસરામાં અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ TAPI ની માર્ગદર્શન હેઠળ સોનગઢ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેમાં ફોજદારી સમાધાનને લાયક કેસો, ફોજદારી કબૂલાતને લાયક કબૂલાતને પાત્ર કેસો તેમજ લગ્ન વિષયક તકરારને લગતા કેસો, ભરણ પોષણના કેસો, દીવાની દાવાઓ, દીવાની દરખાસ્તો વગેરે કેસો મૂકવામાં આવેલા છે. અને દર વખતની જેમ આ વખતે પણ લોક અદાલતમાં સોનગઢનું સૌથી વધુ કેસોનું નિરાકરણ થાય તેવી હું આશા સેવું છું અને દર વખતે લોક અદાલતમાં એક સોનગઢ સિવિલ કોર્ટનો સિગ્નિફિકન્ટ રોલ રહેલો છે અને તે પણ આ વખતે કાર્ય ચાલુ રહેશે. અને સાથે સાથે પ્રી લિટિગેશન કે જે કેસ કોર્ટમાં દાખલ થયો નથી તે પહેલાં જ તેની પતાવટ માટે તેવા વાદના તકરારના નિરાકરણ માટે પ્રી લિટિગેશન લોક અદાલતનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં Bank of Baroda, DGVCL, State Bank of India વગેરે જેવી 10 NBFC, non banking financial corporation અને બેન્કે પ્રી લિટિગેશનના કેસો મૂકેલા છે. તેમાં પણ મોટી કેસોની મોટી સંખ્યામાં નિરાકરણ થાય તેવી મને આશા છે.
સર, લોક અદાલતથી લોકોને શું ફાયદો થાય છે?
લોક અદાલતથી જે કબૂલાતને પાત્ર કેસો છે તેમાં એક જ દિવસમાં પક્ષકાર જો કબૂલાત કેસ તેમના કેસમાં કબૂલાત કરી આપે તો કેસનું એક જ દિવસમાં નિરાકરણ થઈ જાય છે. તેમને લાંબી ન્યાયિક પ્રક્રિયામાંથી પસાર થવું પડતું નથી અને દર તારીખે કોર્ટમાં હાજર રહેવામાંથી પણ તેને છુટકારો મળે છે. અને બીજી બાજુ કોર્ટમાં કેસોનું ભારણ એક જ તારીખે એક જ દિવસે ઘણું ઓછું થઈ જાય છે, જેથી ન્યાયતંત્રને પણ કેસની પેન્ડન્સીમાં ઓછી જોવા મળે છે.
સર, લોકોને આર્થિક રીતે શું ફાયદો થાય આમાં?
લોકોને આર્થિક રીતે એ ફાયદો થાય છે કે લોક અદાલતથી જો કેસમાં સમાધાન થઈ જાય તો એમને કેસની આખી ન્યાયિક પ્રક્રિયાની ફીસ વકીલોને ચૂકવવી પડતી નથી અને સમય અને શ્રમ અને સાથે સાથે નાણાંનો પણ બચાવ થાય છે. અને જ્યારે બીજી તરફ ન્યાયપાલિકાને પણ કેસોની પેન્ડન્સી એક દિવસમાં ઓછી થવાથી એ પણ ફાયદો થાય છે.
જી સર, ધન્યવાદ.